કડવું 79મું. આ બેમાં કોને નિંદુને સાંભળો શિવરણ છોડજી, વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણાને, તમે ક્યારે આવ્યા ભગવાનજી? હરિહર બે કોટ વળગ્યા, દીધું જાજુ માનજી. શિવને કૃષ્ણએ તાળી મારી, બોલ્યા બોલ્યાનો વિવેકજી. વઢનારા તો કોઈ હશે, પણ આપણે એકના એકજી. કૃષ્ણે ચક્રને પાછું લીધું, શિવે લીધું ત્રિશૂળ. બ્રહ્માએ આવી સમાધાન કીધું, થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો શોણિતપુરનો નાથજી. અહલ્યા તુજને શુભ આપ્યા માટે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોશ હોય તો યુદ્ધ કરો સામળિયાની સાથજી. ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો સેદે મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો, સાંભળો ઉમૈયા ઈશજી. મેં ખોયા હાથ હજારને હવે શિવ સેદાવું રે. જેમ તેમ કરીને જાન તેડાવો, પછી કન્યા પરણાવું રે. કડવું 80મું. હરિહર બ્રહ્મા ત્રણેય વળિયા દુઃખ ભાંગ્યા રે, ત્યાં દાનવનું શું જોર મળ્યા મન માન્યા. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણેય એક છે, દુઃખ ભાંગ્યા રે તેમાં તે શિવ ઢવા માળ્યા રે. શિવે બાણા કૃષ્ણને જ નમાવ્યું દુઃખ શરીરે, કૃષ્ણે ફેરવ્યો હાથ મળ્યા કોપ્યા હાથની પીડા મટી દુઃખ જયા રે. પ્રસન્ન થયા જદુનાથ મળ્યા. હવે ગરુડને દ્વારકા મોકલો, દુઃખ તેડાવો સઘળો પરિવાર માળ્યા. 16 સહસ્ત્ર 108 પટરાણીઓ દુઃખ તેડાવો જાદવની નાયર માળિયા તેડી સપન કોટીને દુઃખ વળી તે તેડો સહુ પરિવાર માળિયા. તે ગરુડ ઉપર સૌએ સડિયા દુઃખ ત્યારે ગરુડની પાંખ ભરાઈ માળિયા તેડી શોણિતપુરમાં આવ્યા. દુઃખ આવી જાદવની સર્વે નાર મળ્યા. જાની વાર આવ્યા મન માતા દુઃખ તેમાં ઉત્તમ સપન કરોડ માળિયા મન માન્યા રે. કડવું 81મું.
પાર્વતીને પિયરના નોતરડા રે બેસવા તો રૂડા લાવજો પાથરણા રે, તેડાવો ને ઉદિયાસળ સાતળ રે, તેડાવો ને વિંધ્યાસળ પીનાસળ રે. વરરાયને નાવણ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં સોળાય રે. કડવું 82મું. કૃષ્ણા કેરી તરુણી નિંદ્રા નવ પોટશો રે, અનિરુદ્ધને તે લઈ સંસરો રૂખમણી જાગવું રે. એ બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોટશો રે, અનિરુદ્ધને તેને લઈ સંસરો રૂખમણી જાગવું રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોટશો રે, ઓખાબાઈને તે લઈ સંસરો શુદ્ધ બુદ્ધ જાગવું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ પોટશો રે, ઓખાબાઈને તે લઈ સંસરો બાણાસુર જાગવું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તે લઈ સંસરો બાણમતી જાગવું રે. કુંભાડ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તે લઈ સંસરો રૂપવંતી જાગવું રે. કડવું 83મું. હાલ હાલ હાથણી શણગારી રે, ઉપર ફરસી સોનાની અંબાડી, તેના ઉપર બેસે વરજીની માળી રે. સોનેરી કાર કસુંબલ સાડી રે, માથે મોડ મણી ઘાળે રે, ઝળકે રે. ઉસણ કરે વરને કરાવું સ્નાન રે, નાના વિધિના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે. કનક મેખલા પોશિયો બાજુ બંધને અનુપમ ઉપજ્યો આનંદ રે. મુંગટ મણિમય ધર્યો અને અનિરુદ્ધ શિર રે, ઝળકે ઝળકે ઉદય જ જેવી દિશે. કસ્તુરીનું તિલક કર્યું છે ભાલ રે, વળતી તેને ટબકું કર્યું છે ગોરે ગાલ રે. હળધરને જસ બોલે બા બધા જન રે, જાદવ સાહિત શોભે છે જુગ જીવન રે. સાત પાંચ સોપારી શ્રીફળ પાર રે, વરજીને તો ઘોડીની વેળા થાય રે. કડવું 84મું. અનિહાર અનિરુદ્ધજીની ગોડલી ઘોડલી ગાય એના પ્રાસિત જાય, અનિરુદ્ધજીની ઘોડલી. અક્ષયથી ઘોડી ઉતરીને પૂંજીએ કુમકુમ ફૂલ, શરણ શરણે શરણે સાલતી રે, એનું કોઈ ન કરી શકે મૂલ, અનિરુદ્ધજીની ઘોડલી. ઘોડલી ગાય એના પ્રાસિત જાય, અનિરુદ્ધજીની ઘોડલી. મોરડીએ મોતી જડ્યા ને હીરા જડિત પલાણ, રત્ન જડિત એના ભેંગડા રે, એના વેદ કરે સેવખાણ, અનિરુદ્ધજીની ઘોડલી. અંગ જેનું યવનનું ને ઝળકે ઝાકમ જોડ, જેમ ઝબૂકે વીજળી રે, એને કંઠે સે ઘૂઘર માળા, અનિરુદ્ધજીની ઘોડલી. દેવ દાનવ માનવ જોઈ રિયા રખ્યા સુંદર શ્યામ, થનક થનક સાલતી રે, એનું પાંચ કલ્યાણી સે નામ, અનિરુદ્ધજીની ઘોડલી. રૂપવંતી સે ઘોડલી ને ઉપર અનિરુદ્ધ થયા સવાર, પાનના બીડા આપ્યા રે, ઉપર શ્રી ફળ ફોફળ સાર, અનિરુદ્ધજીની ઘોડલી. હિંડોળવો હાથીઓ ને ઉલટ અંગન માય, સુર નર મુનિવર જાય વારણે રે, આગળ ઇન્દ્ર રિયા સડીદાર, અનિરુદ્ધજીની ઘોડલી. શિવ સત્ર ધરે ને નારદ વીણાવાય, સૂરજ ચંદ્ર બેઉ બેગડા રે, આગળ વેદ ભણે ભરમાય, અનિરુદ્ધજીની ઘોડલી.
વાજા 36 વાગતા ને નગર ને પરદેશ, લોકો સર્વે જોવા મળ્યા રે. રૂડું સોણિત પૂર રે દેશ, અનિરુદ્ધજીની ઘોડલી. રાયે નગર સેવરાવ્યું ને સેવરાવી સેવા, ધજા પતાકા ઝળહળે ને સેવરાવ્યા સોણિતપુરના હાટ, અનિરુદ્ધની ઘોડલી. દેવ સર્વે આવ્યા ને જસ બોલે બંદી જન, જાસક ત્યાં બહુ જાસતા રે, તેને હરિ સંગે શેરે પાર, અનિરુદ્ધજીની ઘોડલી. ત્યાં તો જોવાય છે જદુવીર, એવી શોભાએ વર આવ્યા ને તોરણ ખોટી થાય, વરરાયને સાટો સાટણા રે, મળી માનોની મંગળ ગાય, અનિરુદ્ધજીની ઘોડલી. ધૂસળ મુસળ રવાયો ને સરિયો સંપટ ત્રાક, ઈંડી પિંડી ઉતારિયા રે, વરને તિલક કરી તાણ્યું નાક, અનિરુદ્ધજીની ઘોડલી. નાસે અપસરા ઇન્દ્રની ને નારદ તંબુવાય, મધુર વીણા વાજતી રે, એ તો આનંદ યોત્સવ થાય, અનિરુદ્ધજીની ઘોડલી. પોખવાય આવ્યા પ્રેમદાને માથે મેલો મોડ, રમણ દીવો ઝળહળે રે, રૂખમણીએ નાખ્યો છે મોડ, અનિરુદ્ધજીની ઘોડલી. ગળે ઘાટ નાખ્યા ને તાણિયા રે આવ્યા માયરા માય, આડા સંપોટ દેવરાવિયા રે, ત્યાં તો વરત્યો છે જય જયકાર, અનિરુદ્ધજીની ઘોડલી. ઘોડલી ગાય ગાય ઘોડલી ગાયને સાંભળે ને ગંગા કેરું સ્નાન, વાંજ્યો પામે પુત્રને રે, નિરધનિયો પામે છે ધન, અનિરુદ્ધજીની ઘોડલી. ઘોડલી ગાય એના પ્રાસિત જાય, અનિરુદ્ધજીની ઘોડલી.